આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો.
હલો, હિતેશભાઈ બોલો.
હાજી,
હિતેશભાઈ, હું મહેસાણાથી બોલું છું.
બોલો બોલો ભાઈ.
હા, હું લગ્ન બ્યુરોની બાબતમાં વાત કરવા માગતો હતો.
હા, બોલો બોલો.
અમારા બાબલાની ઉંમર 25 વર્ષની છે.
બરાબર
પોતાનો ધંધો, પોતાનું ગેરેજ છે.
બરાબર.
મારા જમીન છે, પોતાનું ઘર છે, બરોબર.
હમ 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 હમ
બધી રેડી છું એમ બધી રીતે, પણ એનું સગપણ થતું નથી એમ તો અમારા સમાજમાં બહુ તકલીફ.
બરાબર
હું પોતે બ્રાહ્મણ છું.
બરાબર. તમે કયા ગામથી બોલો છો?
મહેસાણા જોડે લણવા ગામમાં,
મહેસાણા જિલ્લો અને ગામનું નામ શું કીધું?
મહેસાણાની બાજુમાં લણવા ગામમાં.
મહેસાણા જિલ્લાની બાજુમાં લણવા ગામ, બરાબર.
બાજુમાં 15 કિલોમીટર છે.
અચ્છા, નજીક કહેવાય, 15 કિલોમીટર, બરાબર. તમારો જિલ્લો તાલુકો કયો લાગે?
પાટણ.
અચ્છા, પાટણ જિલ્લો, પાટણ તાલુકો અને મહેસાણા જિલ્લો ને?
વાહ.
બરાબર છે, બરાબર છે. તમારું નામ શું છે?
મારું નામ મધુભાઈ બલદેવભાઈ રાવલ.
અચ્છા, મધુભાઈ બલદેવભાઈ રાવલ.
બલદેવભાઈ રાવલ.
અચ્છા, રાવળ સમાજ, હા, બ્રાહ્મણ સમાજમાંથી છો ને?
રાવલ બ્રાહ્મણ અવધિ.
હા હા હા, રાવલ રાવલ, બરાબર બરાબર. હા,
છોકરો બધી રીતે કમ્પ્લીટ, હેન્ડસમ, દેખાવડો, ધંધાવાળો.
એમ કેટલું, બરાબર. કેટલું ભણેલા છે ભાઈ?
મિલન અહીંયા આમ હું એને જ ફોન આપું સાહેબ.
ભાઈ કેટલું ભણેલા છે? આપો.
એટલે સાહેબને બાય તારો આપો.
હલો.
હા ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ મિલન રાવલ.
અચ્છા, મિલન રાવલ, બરાબર.
હા.
હા હા, કેટલું ભણેલા છો તમે?
હું બીએ કરેલું છે.
અચ્છા, બીએ કરેલ છે.
હા.
અત્યારે શું કામ કરો છો તમે?
અત્યારે હું મેકેનિક હું.
અચ્છા, મેકેનિકલ છો.
પોતાનું મારું ગેરેજ છે.
અચ્છા, એટલે ગેરેજમાં એટલે 4 wheel 2 wheel?
Two wheeler.
અચ્છા, ટુ વ્હીલર છે, બરાબર છે.
હા.
મંથલી આવક કેટલી થઈ જતી હશે તમારે કામમાં?
મારે 40,000 અરાઉન્ડ થઈ જાય, 40 to 45.
એમ સમજાઈ ગયું, 40,000ની આસપાસ થઈ જાય ને?
હા, 40-45 હજાર થઈ જાય.
બહુ સરસ, બહુ સરસ. તમારે ફેમિલીમાં?
ફેમિલીમાં ફાધર ને મધર ને હું.
અચ્છા
બે બહેનો લગ્ન થઈ
બે બહેનો મેરિડ છે.
અચ્છા, બે બેનું મેરેજ છે. તમે ભાઈમાં એક જ ભાઈ ને?
હા.
બરોબર છે, બરોબર છે. મકાન તમારે
હા, મકાન પોતાનું છે.
પોતાનું જ મકાન છે. મકાનમાં કેટલા રૂમ છે?
મકાનમાં એક અંદર ઓસરી, એક ત્રણ ટોટલ.
બરાબર
1.5 ફૂટ, 150 ફૂટ મકાન છે.
બરાબર છે,
150 ફૂટ લાંબુ મકાન છે.
પહોળું,
બરાબર છે, બરાબર છે.
બે પ્લોટ.
રાધનપુરનો પ્લોટ.
હા, રાધનપુરમાં પ્લોટ હે અને એક અહીંયા ગામમાં પણ પ્લોટ હે, બે પ્લોટ હે.
અચ્છા, જગ્યા પણ છે. બરાબર છે, બરાબર છે, જગ્યા છે.
હા.
પોતાની જમીન છે.
હા, પોતાની જમીન બમીન બધું છે.
એટલે જમીન એટલે વાવેતર કરો છો એવું કઈ?
કે આ વાવેતર લાયક જમીન.
એ જમીન કેટલા વીઘા છે?
પણ એક વીઘો
વીઘો અને બીજી 2 વીઘા પડતર જમીન છે.
ને બીજી 2 વીઘા પડતર જમીન, એટલે એમાં વાવેતર નથી કરતા.
અચ્છા, એ પડતર છે, બરાબર છે. અને એક
વાડા જેવો
હા, એટલે વાડા જેવી જગ્યા આવે ને
વીઘો છે એમાં વાવેતર કરો છો.
મકાન માટેનો પ્લોટ
મકાન માટેના ત્યાં પ્લોટ પાડવા માટે.
હા હા, બિન ખેતી કરેલી છે ને?
હા, અને એક વીઘો એ જે ખેતી લાયક જમીન, એમાં ખેતી ચાલુ હોય.
બરાબર. જી જી. એટલે એ તમે ભાગ્યામાં દઈ દેતા હશો કે તમારું કોઈ વ્યક્તિ વાવે છે?
ના ના, એ ભાગ્યમાં દઈ દઈએ.
બરાબર છે, બરાબર.
વહીએ ભાગે મેં દઈએ.
હા, વહીએ એનું ભાગ્યમાં દઈ દઈએ.
એની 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 વાર્ષિક આવક એની શું થઈ જતી હશે? એની વાર્ષિક આવક શું થઈ જતી?
મને ઘઉં વહીએ.
એની વાર્ષિક આવક કેટલી થઈ જશે?
હે
વાર્ષિક આવક આમાં?
એ જ તો પૂરા વીઘા 40-50 હજાર આવક, 40,000.
હા, 40-50 હજાર આસપાસ.
વાર્ષિક આવક એની 50,000 જેવું થઈ ગયા. હા, બરોબર છે, બહુ સરસ.
હા, 25. હા,
એની ઉંમર વધારે ધ્યાન પણ અમારા ધંધા બધા
ના ના,
એમાં વધારે ધ્યાન ના, તો એ વવાય એના માટે આપી દીધી હોય.
હાજી હાજી, એ તો બરોબર છે. હા હા, બરોબર છે, જગ્યા હચવાય.
ઘઉં માટે નહીં,
હા, બરોબર છે,
હા, અનાજ આવી જાય, બાકી તો ઘઉં ને જે વાવે ખાવા
અનાજ માટે
બરાબર છે, બરાબર છે.
લાયક.
પોતાનું કેટસનું હોય રસોડાનું
અને પોતાને કેટરસનું એ મારા ફાધર ને એમાં મધર એ બધા સંભાળે કેટરસનું કામ.
અચ્છા, એમ કેટરસનું એટલે લગ્ન પ્રસંગમાં હોય એ રીતે, લગ્ન પ્રસંગમાં, બરાબર છે.
હા. હા, કોન્ટ્રાક્ટનો એમ બધું રાખે.
એમ બરોબર છે. આ લગ્ન પ્રસંગમાં કોઈ કેટરસ હોય એ બધું તમે પપ્પા સંભાળે છે ને?
ડીશ ઉપરનો બધું. હા હા હા.
બરાબર છે. એ મહિને કેટલું થતું હશે
એ મહિને કેટરસ તો એ સારું થઈ જાય.
એમ?
ઘણું થઈ જાય એનું
હા,
બરાબર.
1.5 લાખ રૂપિયા જતું રહે,
એ તો એ સીઝન પ્રમાણે જાય, સીઝન હોય તો એ.
હા હા, સીઝન પ્રમાણે. હા, એટલે લગ્ન ગાળો હોય તો એ પ્રમાણે.
હા હા, લગન ગાળો હોય તો એ પ્રમાણે થાય એમ.
હા, બરોબર છે.
ઘણું થઈ જાય.
જી જી જી, બરાબર છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, અમે તમારો ઓડિયો યુટ્યુબ ઉપર મૂકશું, બરાબર છે ને?
શાકભાજી
વાંધો નહીં ને?
હા હા.
હા, કાંઈ વાંધો નહીં. તમારો મને આ નંબર છે, વોટ્સએપ વાળો નંબર છે કે સાદો છે? આ ફોન આવ્યો એ નંબર?
આ વોટ્સઅપ વાળો નંબર હશે આ એ.
કાંઈ વાંધો નહીં. તો મને આમાં તમે તમારો ફોટો અને બાયોડેટા હોય તો મોકલજો, બરાબર છે? નકર ખાલી તમારો બોલો.
મારા નંબરથી મોકલું તમને.
અચ્છા, બીજા નંબરથી મોકલશો.
હા, મારા નંબરથી 300 વાળો નંબર આવશે, એમાં વોટ્સઅપ એ.
કાંઈ વાંધો નહીં. તો પછી હા, પછી આપણે, હા, કાંઈ વાંધો નહીં. હવે હું એમ કહેવા માંગુ છું કે જે આપણે આજે ઓડિયોની અંદર જે નંબર નાખીએ એ આ નંબર નાખો કે તમારો વાળો નંબર નાખો?
મારા વાળો નંબર નાખી, મારા વાળો નંબર નખાઈ દઉં, વીડિયો બનાવે.
અચ્છા,
હા, તારા નખાય તો તને વાંચતા તો ફાવે ને
હા હા, મારા વાળો નંબર નાખી દેજો.
કે તને વાંચતા ના ફાવે.
ઓકે, કાંઈ વાંધો નહીં. તો તમે એમાંથી જ મોકલો, બરાબર છે? એટલે હું સેવ કરી લઉં છું, બરાબર?
ભલે ભલે, એટલે યુટ્યુબમાં વીડિયો મૂકશો?
ભલે. હા, યુટ્યુબમાં આવશે ભાઈ.
એવું?
હા,
યુટ્યુબમાં બાયોડેટાનો બધો વીડિયો બનાવીને યુટ્યુબમાં મૂકશે.
પછી
અને પછી આગળ શું કરવાનું એનું વીડિયો?
આ ઓડિયો તમારો, આ લોકો જે વ્યક્તિને દીકરી હોય એને સંબંધ કરવાનો હોય એ આ ઓડિયો જુએ, એને વાત તમારી મગજમાં બેસે એટલે એ લોકો
હા,
કોઈ વાંધો નહીં, એવું વાંધો.
તમારો કોન્ટેક્ટ કરે, એ રીતે હોય.
Okay okay okay.
હા હા, ભલે, કાંઈ વાંધો નહીં.
હા,
તો તમને ફોટો અને બાયોડેટા હોય તો મોકલજો, નહીંતર કાંઈ વાંધો નહીં.
ઓકે. હા હા, બાયોડેટા મોકલી દઉં.
ભલે, ઓકે, ભલે ભલે. અને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો, બરાબર? કોઈ એવા કોલ આવે કે દીકરીનો સંબંધ કરવાનો છે, એમના એટલા પૈસા ટ્રાન્સફર કરો, તો બને ત્યાં સુધી ખરાઈ કરવી, બરાબર?
હા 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 હા, ચોક્કસ.
ભલે ભલે ભાઈ, ભલે હો. હા.
ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.